રાપર તાલુકા સંકલન સમિતિની બેઠક તાલુકા મામલતદાર એચબી વાઘેલાની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં રાપર તાલુકાના રોડ, પાણી, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, પીજીવીસીએલ, વન વિભાગ, નર્મદા સહિતના વિવિધ પ્રકારના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, એચબી પ્રજાપતિ, સીડીઓ કાજલબેન પ્રજાપતિ, નાયબ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, એસઓ અલ્પેશ ભાંભડિયા, પ્રવીણભાઈ સોનગરા, એજે ભોયા, નાયબ કાર્યપાલક ઇજનેર એચ કે વાજા, આરએફઓ સતીશ જેઠા, હેતુભા રાઠોડ, કિશોર મહેશ્વરી, ડેપો મેનેજર જેબી જોશી, નાયબ મામલતદાર પ્રવીણભાઈ સોનગરા, વિનુભાઈ થાનકી, કિશોર મહેશ્વરી, બાબુભાઈ ચૌધરી, અમરસિંહ મોરી, મહેન્દ્રશ્રી સાયત્રા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સામતભાઈ વસરા વગેરે અધિકારીઓ અને સંકલન સમિતિના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.